નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગોધરામાં ગૃહમંત્રી અમિત શાહની વિજય સંકલ્પ સભા યોજાઈ, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત પાર્ટીના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગોધરા લુણાવાડા હાઈવે પંચામૃત ડેરી નજીક મેદાનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજય સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ખાસ હાજર રહ્યા હતા. સાથે જ Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત પાર્ટીના ટોચના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જનસભાને સંબોધિત કરતી વેળા અમિત શાહે રાહુલ ગાંધી, સોનિયા ગાંધી ઉપર શાબ્દિક પ્રહારો કર્યા અને કહ્યું હતું કે કોંગ્રેસવાળા આવે તો પૂછજો કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં આમંત્રણ હોવા છતાં કેમ ન ગયા. સાથે ગોધરા કાંડનો પણ રાગ આલાપ્યો અને રામ મંદિર બને એના માટે ગોધરા રેલવે સ્ટેશન પર સાહીઠ કાર સેવકોએ બલિદાન આપ્યું, હૃદયપૂર્વક માનપૂર્વક શ્રદ્ધાંજલિ આપી અને તેમણે ત્યારબાદ સભા સંબોધિત કરવાની શરૂઆત કરી. આ તરફ અમિત શાહના સંકલ્પ સભા કાર્યક્રમ પહેલા પંચમહાલ કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું. સિત્તેર જેટલા કોંગ્રેસના હોદ્દેદારો સહિત આઠસોથી વધુ કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ, પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા તેમજ પંચમહાલ અઢાર લોકસભા પ્રભારી ભરત ડાંગરની ઉપસ્થિતિમાં તમામને કેસરી ખેસ પહેરાવી ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપવામાં આવ્યો. તેમજ પારસી સમાજ ભારતમાં આવી ભરી ગયા હતા, તે જ રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા તમામ કાર્યકર્તાઓ દૂધમાં સાકરની જેમ ભળી ગયા હોય તેવું અહીં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો આ એક મોટું ગાબડું પંચમહાલમાં કોંગ્રેસને પડ્યું છે.
કોંગ્રેસિયાઓ આવે તો પૂછજો, રામ જન્મભૂમિ ટ્રસ્ટે રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, ખરગેજી એમને આમંત્રણ આપ્યું, પરંતુ આમંત્રણ મળ્યું, ગયા નહીં. કેમ ના ગયા ખબર છે? કેમ ના ગયા એ લોકો? પ્રાણ પ્રતિષ્ઠામાં જવાનું ના જવાનું એક જ કારણ, એમની પેલી મત બેંક નારાજ થઈ જાય. મત બેંક નારાજ થઈ. ખબર પડે છે ને કઈ વોટ બેંક છે ભાઈ? ખબર પડે છે કે નથી પડતી? અરે જોરથી બોલો, ખબર પડે છે કે નથી પડતી? અરે ભારતીય જનતા પાર્ટી વોટ બેંકની રાજનીતિમાં નથી માનતી. અમે જાહેર કર્યું હતું ડંકાની ચોટ પર કે અયોધ્યામાં રામ મંદિર ત્યાં જ બનશે જ્યાં પ્રભુ શ્રી રામનો જન્મ થયો.